નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. આપણા ગુજરાતની વાત કરીશું ગુજરાતના સમાચારથી. તો જંત્રણ પ્રાથમિક શાળાથી જંબુસર વિધાનસભાની યુનિટી માર્ચને સાંસદ દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું છે. લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા અને સરદાર પટેલના જીવન મૂલ્યોને, વ્યક્તિત્વ અને કાર્યોને જણાવવા, સમજવા યુનિટી માર્ચ પદયાત્રાનું જંબુસર વિધાનસભાનું જ્યાં ત્રણ પ્રાથમિક શાળા ખાતેથી સાંસદ મનસુખ વસાવા દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું, જે આદર્શ બુનિયાદી શાળા ચિત્રા ખાતે સમાપન થયું.
આજે જંત્રાણ ગામે યુનિટી માર્ચ જંબુસર વિધાનસભા પદયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે આ વિસ્તારના ખૂબ ઉત્સાહી જાગૃત ધારાસભ્ય ડીકે સ્વામીજી તથા અમારા ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રકાશભાઈ મોદીજી તથા જંબુસર વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી અધિકારીઓ, પ્રાંત મામલતદાર, ટીડીઓ સહિત આ ગામના તથા આસપાસના ગામના ખૂબ વરિષ્ઠ આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. અહીંયા અમારા ડીકે સ્વામીજી તથા પ્રકાશભાઈ મોદી તથા અમે ઉપસ્થિત લોકોને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના યુનિટી માર્ચનો જે આખો કાર્યક્રમ છે, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ એમના જીવનમાંથી પ્રેરણા લે એના માટે સરદાર વલ્લભભાઈ પટેલના અલગ અલગ એમની જીવનની ઘટનાઓ અમે વાત કરી લોકોને. અને આ પદયાત્રાનો એક જ ઉદ્દેશ્ય છે કે સમગ્ર દેશ એક સંગઠિત બને, સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લઈને સંગઠિત બને અને 2047માં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના પ્રધાનમંત્રી અલગ અલગ વિકાસલક્ષી યોજના લઈને ચાલી રહ્યા છે. એમાં કૃષિ ક્ષેત્ર હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ધંધાના ક્ષેત્રે હોય કે પછી ઔદ્યોગિક ક્ષેત્રે હોય કે શિક્ષણના ક્ષેત્રે, કે એક એક ક્ષેત્રમાંથી લોકોને સરળતાથી રોજગાર ધંધા મળી રહે અને એમાં ખાસ કરીને વિદેશી પર દેશના પ્રધાનમંત્રી અને ભારત સરકાર આગ્રહ રાખે છે. આ બધી જ બાબતો ને આવરી લીધી અને દેશ 2047 સુધીમાં કઈ રીતના વિકસિત ભારત બને.
તો આગળ વાત કરીશું વલસાડની. રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈ અધ્યક્ષસ્થાને વલસાડ જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા પારડી તાલુકામાં 48 પરની જૂની મામલતદાર કચેરીની બાજુમાં આવેલી ધીરુભાઈ નાયક હોલમાં આયુષ મેળા અને મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો વધુમાં વધુ આયુર્વેદિક તરફ વળે તે માટે આહવાન કરતા જણાવ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી તેમણે લોકોની સુખાકારી માટે પ્રયત્ન કર્યા હતા. લોકોના ઘર આંગણે આરોગ્યલક્ષી સેવાઓ ઉપલબ્ધ કરાવી હતી. બીમારી સાથે સમયે નિઃશુલ્ક સારવાર મળી રહે તે માટે આયુષ્યમાન કાર્ડ યોજના અમલી બનાવી છે.
યોગ એ આપણી જૂની પદ્ધતિ અને એના લીધે આપણે દરેક રોગોને અથવા તો એને થતો અટકાવી શકીએ. અને સાથે સાથે આપણી જે પુરાની આયુર્વેદિક પદ્ધતિ હતી, હોમિયોપેથી પદ્ધતિ હતી, એનો પણ વિકાસ કરવા માટે એમણે દેશમાં ઠેર ઠેર ફિટનેસ સેન્ટર તો બનાવ્યા, પરંતુ આપણા ગુજરાતમાં એમણે આયુષનું એક મોટું સેન્ટર બનાવીને આપણા ગુજરાતને સૌ પ્રથમ પ્રાયોરિટી આપી. અને જ્યાં સુધી આયુર્વેદિકને લાગે વળગે છે ત્યાં સુધી એ ચિકિત્સા લાંબી હોય છે, પરંતુ એ હંમેશા દરેક રોગને જડ મૂળથી મિટાવનારી છે. એટલે આપણે આ પદ્ધતિ વર્ષોથી આપણા ઋષિમુનિઓ જે કરતા હતા એમાં શ્રદ્ધા રાખીને જો આપણે કરીએ તો એનો ચોક્કસ 100% ફાયદો થાય છે. એ મને પણ એનો ચોક્કસ અનુભવ છે. એટલા માટે કહું છું કે આપણે આયુર્વેદિક દવામાં જવું જોઈએ. એ દવામાં કોઈ પણ જાતના કેમિકલ કે ભેળસેળ હોતી નથી, ફક્ત વનસ્પતિ.
પાલનપુર ખાતે હાલમાં સરકાર દ્વારા મતદાર યાદી સુધારણા અભિયાન ચાલી રહ્યું છે. મતદાર યાદી વધુ સુવ્યવસ્થિત, સચોટ અને સમાયોજિત બને તે માટે બૂથ લેવલ ઓફિસર બીએલઓ દ્વારા ઘર ઘર સંપર્ક તેમજ જરૂરી દસ્તાવેજ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ કામગીરીનું ગુણવત્તાપૂર્વક કામ થાય તે માટે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે વિવિધ બૂથોની મુલાકાતો લીધી. ધારાસભ્ય અનિકેત ઠાકર જ્યારે પ્રથમ કેમાં ચોકસી શાળાએ પહોંચ્યા અને ત્યાં હાજર બીએલઓ સાથે ચર્ચા કરી કામગીરીની વિગતવાર માહિતીઓ મેળવી. ત્યારબાદ જીડી મોદી કોલેજ ખાતે પહોંચ્યા, જ્યાં પણ મતદાર યાદી સુધારણા પ્રક્રિયાની ઝાંખી લીધી. તેમણે બીએલઓને વધુ અસરકારક રીતે કામ કરવા માર્ગદર્શન આપ્યું અને જરૂરી સહકાર આપવાનો વિશ્વાસ આપ્યો હતો. ધારાસભ્યોએ જણાવ્યું હતું કે દરેક નાગરિકનું નામ મતદાર યાદીમાં ચોક્કસ રીતે સમાવવું એ લોકશાહીના મજબૂત પાયાની જરૂરિયાત છે. સરકાર દ્વારા ચાલી રહેલા આ મહત્વના કાર્યક્રમમાં તમામ નાગરિકોએ સહભાગી બનીને જરૂરી દસ્તાવેજો સમયસર આપવા અપીલ કરવામાં આવી હતી.
આજે જે એસઆઈઆર મતદાર યાદી સુધારણાનું જે કાર્યક્રમ ચાલુ છે, એની અંદર આજે પ્રત્યેક બૂથો ઉપરનું નિરીક્ષણ કરવા માટે અને જે રીતે બીએલઓના બધા જે કામ કરી રહ્યા છે એનું નિરીક્ષણ કરવા માટે આજે નીકળ્યા છીએ. ખૂબ જ સરસ રીતે અને ઝડપથી અત્યારે કામ ચાલી રહ્યું છે.
કચ્છની વાત કરીશું. કચ્છની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ગાંધીધામના એસ્લો સર્કલ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પુનઃસ્થાપિત પ્રતિમાનું અનાવરણ. મુખ્યમંત્રી દ્વારા ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાય ઓવરબ્રિજનું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજનું નિર્માણનું જે ઓસ્લો ખાતે સર્કલ ડેવલપમેન્ટ પાર્કિંગ ફેસિલિટીના વિવિધ કામોની તકતીનું મુખ્યમંત્રી શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરાની વાત કરીશું. ભારતના ચૂંટણી પંચમાં જ્યારે એસઆઈઆર 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય જ્યારે બદલીને તમામ વિધાનસભા વિસ્તારમાં બીએલઓને જ્યારે 2002ની મતદાર યાદીના બીએલઓ તથા બીએલઓના સહાયકો દ્વારા એસઆઈઆરની કામગીરી એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીની સીવી રમણા બિલ્ડિંગ ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી બીએલઓના સહાયકો દ્વારા મેપિંગ અને મેચિંગ, ફોટા અપલોડ અને ડિજિટલાઇઝેશનની કામગીરી શરૂ કરી. કામગીરી દરમિયાન વડોદરા જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા 2025 મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો 4/11/25થી 4/12/25 સુધીનો રાખેલ છે.
વિધાનસભામાં જે એસઆઈઆર અંતર્ગત જે ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા બીએલઓએ અને જે ફોર્મનું કલેક્શન થઈ ગયું છે, એ ફોર્મના ડિજિટાઇઝ કરવાની કામગીરી આજે અહીં એમએસ યુનિવર્સિટી સીવી રામન બિલ્ડિંગમાં ફર્સ્ટ ફ્લોર પર ચાલી રહી છે, જે તમે નિહાળી છે. એમાં જે બીએલઓ હતા, એ બીએલઓના સહાયકો જે અમે અહીંથી ઓર્ડર કરીને મૂક્યા હતા, એ લોકો એમના બીએલઓએ જે ફોર્મ કલેક્ટ કર્યા છે ગઈકાલ રાત સુધી, એ ફોર્મ આજે અહીંયા આગળ એક સિસ્ટમેટિક વાતાવરણમાં બેસીને એ લોકો ડિજિટાઇઝ કરી રહ્યા છે.
હમ હમ હમ. કયા પ્રકારનું જે ફોર્મો લોકો પાસે કલેક્ટ કર્યા છે, એની અંદર ચકાસણી કરી છે અને અપલોડિંગની કામગીરી ચાલે છે, એમાં કયા પ્રકારની કામગીરી?
જેમ પહેલાંથી આપને ખબર છે એમ જેના નામ મેપિંગ થયેલા છે, 2002ની મતદાર યાદીમાં જેના નામ મળી ગયા છે, તો એ લોકોની જે ડિજિટાઇઝની કામગીરી છે એ એ રીતે મેપિંગ સાથે કરી રહ્યા છે અને જે લોકોના તમામ પ્રયત્નો પછી નથી મળી રહ્યા તો એના માટે પણ સિસ્ટમમાં ઓપ્શન અવેલેબલ હોય છે, તો એ રીતે કરી રહ્યા છે કામગીરી.
હમ હમ હમ. બીજી વાત તો આપણે જે 2002ની યાદીમાંથી લોકોનો સર્વે કરીને મેચિંગ મેપિંગ કરેલું હતું, તેની અંદરથી ખરેખર જે ચકાસણી કરીને જે નામો આવ્યા, એને કયા પ્રકારનું તમે સ્કેન કરીને એને ડેટા વાઇઝ તમે કરી રહ્યા છો?
નહીં, બીએલઓ એપમાં એ ઓપ્શન હોય જ છે, જેનું 2002માં નામ મળી ગયું છે અથવા તો જે મતદાર છે એના માતા પિતાનું નામ મળી ગયું છે, એવા ઓપ્શન અંદર આપેલા જ છે.
હા.
એ તમે સિલેક્ટ કરો એટલે એ ફોર્મ ડિજિટાઇઝ આગળ થઈ જાય છે. એ સિસ્ટમ ઓટોમેટિકલી મેપ કરી દે છે અંદર. ખાલી આપણે સિરિયલ નંબર, પાર્ટ નંબર અને 2002ની વિધાનસભાની વિગતો ઉમેરવાની હોય છે.
Okay, thank you.
ભાવનગર શહેરમાં વહેલી સવારથી જ મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. શહેરના કવાડા નજીક આવેલી દારુલ ઉલૂમ મદ્રેસાની જગ્યામાં આવતા દબાણો મહાનગરપાલિકાની દબાણ વિભાગ દ્વારા વિશાળ દળબળ સાથે દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી. આ કામગીરી માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના અધિકારીઓના કર્મચારીઓએ ફાયર વિભાગ સહિતના વિવિધ વિભાગોની ટીમો સ્થળ પર પહોંચી કામગીરી હાથ ધરી. શહેરના અકવાડા વિસ્તારમાં દારુલ ઉલૂમ મદ્રેસા આવેલી છે. આ મદ્રેસાની જગ્યામાં આવતા 6 ફ્લેટો, હોસ્ટેલના 7થી 8 રૂમો, રહેણાંકથી 6 ફ્લેટો પર મહાનગરપાલિકાનું મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું, જેમાં અકવાડા લેકથી અધેવાડા ગામ સુધીની 24 મીટર ટીપી રોડમાં આવતા માર્ગ કરાયા દબાણો દૂર કરવામાં આવ્યા.
આજે ભાવનગરમાં જે અકવાડા વિસ્તાર છે ત્યાં ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 23માં જે આપણે 24 મીટરનો ટીપી રસ્તો છે એ ખોલાવવા માટે કે જે અમુક આ ટીપી રસ્તાની લાઇનમાં જે મદરસા ઇસ્લામી ટ્રસ્ટ છે એમનો રેઝિડેન્શિયલ બિલ્ડિંગનો અમુક પોર્શન આવતું હતું, તો જે રેઝિડેન્શિયલ બિલ્ડિંગ જે પોર્શન છે એ દૂર કરવા માટે અમે એમને નોટિસ પણ આપેલી હતી, હુકમ પણ કરેલું હતું. આજે એમને સાથે જ રાખીને કે બિલ્ડિંગમાંથી અમુક કંઈ સામાન લેવાનું થાય તો એ બધું પ્રોસેસ કરીને સવારથી એમને સાથે રાખીને અમે એ કાર્યવાહી અત્યારે આપ જોઈ શકો છો કાર્યવાહી ચાલુ છે. અને એ તમામમાં આપણે કોઈ રીતના જે ધાર્મિક સ્ટ્રક્ચર છે એને નુકસાન નથી કરતા અને ફક્ત આપણો ઉદ્દેશ કે જેટલો જે ટાઉન પ્લાનિંગ સ્કીમનો રસ્તો છે 24 મીટરનો, તો રસ્તો ખુલ્લો થાય અને રસ્તો અહીંયા ઝડપથી બને તો રસ્તા પૂરતી જમીન આપણે અત્યારે ખુલ્લી કરાવીએ છીએ. જે અત્યારે લગભગ મેઇન રોડથી 200 મીટર જેટલો રસ્તો બાકી હતો ને અંદર અંદાજે 1500 ચોરસ મીટર જેટલી જમીન છે કે જેમાંથી અત્યારે આપણે બાંધકામ હટાવવાની કામ.
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના લાપાડિયા ગામે રહેતા હરેશ બારૈયા વાડીના રહેણાંક મકાનમાં એક મહાકાય અજગર આવી જતા આ ઘટનાથી મકાન માલિક અને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ જોવા મળ્યો. જો કે આ મહાકાય અજગર વાડીના રહેણાંકમાં ઘૂસીને આવ્યાની જાણ થતાં જ મકાન માલિક અને સ્થાનિકો દ્વારા તાત્કાલિક વન વિભાગની ટીમને જાણ કરવામાં આવી અને વન વિભાગનો સ્ટાફ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી મહાકાય અજગરને સુરક્ષિત રીતે પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ભારે જહેમત બાદ આ મહાકાય અજગરને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. બાદ મકાન માલિક, સ્થાનિક ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગની ટીમે આ મહાકાય અજગરને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં છોડી દીધો.
જેતપુરમાં જાહેર ગુજરી બજારમાં મારામારીની એક ઘટના સામે આવી છે. પ્લોટ વિસ્તારની અંદર ભરાતી રવિવારીમાં ગુજરી બજારમાં જૂના નવા સામાન વેચાણ થતી હોવાની વિગત સામે આવી છે અને આ સાથે જ બજારમાં રેકડી રાખવા બાબતે મારામારી થઈ હતી અને મારામારીને ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. જ્યારે ધંધાર્થી લોકોએ એકબીજાને જ્યારે જગ્યા ન આપવા બાબતેની એક આ મારામારી સામે આવી છે અને આ સાથે જ જેતપુરમાં ગુજરી બજારમાં બે યુવકો આમને સામને આવ્યા હતા અને તીક્ષ્ણ હથિયાર વડે તેને ઘા ઝીકીને તેને નુકસાન પહોંચાડ્યું હતું. હિંમતનગર હાલમાં યુવાનો નશાના રવાડે ચડી રહ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા રન ફોર હેલ્થ કાર્યક્રમ હિંમતનગરના માર્કેટ યાર્ડ ખાતે યોજાયો અને જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. નશા મુક્ત યુવાન વિકસિત ભારતના સૂત્રો સાથે યુવકો યુવતીઓમાં નશા મુક્તિ અંગેની જાગૃતિ ફેલાવવા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ધારાસભ્ય બ્રહ્મકુમારી પરિવારના વરિષ્ઠ રાજયોગીના હસ્તે મેરેથોન પ્રસ્થાન કરાવાયું હતું. હાલ યુવાનો વ્યસન મુક્ત કરવામાં આવે તે માટે રન ફોર હેલ્થ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રન ફોર હેલ્થ કાર્યક્રમ દોડમાં વીએચપી, બજરંગ દળ, બ્રહ્મકુમારીની બહેનો, યુવાનો, યુવતીઓ સહિત પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.
જય શ્રી રામ. રાજ કનોજિયા, જિલ્લા સહસહયોગની જવાબદારી. આજે કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રન ફોર હેલ્થ એટલે નશામુક્ત યુવા ફોર વિકસિત ભારત એ અંતર્ગત હિંમતનગર એપીએમસી માર્કેટથી મહાવીરનગર અને મહાવીરનગરથી એપીએમસી માર્કેટ ત્યાં સુધીનો એક રન ફોર હેલ્થ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 300 જેવી સંખ્યા જોડાઈ છે. એમાં એપીએમસી માર્કેટના ટ્રસ્ટી, વિવિધ સંગઠનો, શ્રેષ્ઠીઓ, ડોક્ટર, તમામ કાર્યકર્તાઓ બધા આ કાર્યક્રમમાં જોડાયા હતા. આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે યુવાઓમાં જે વધતું જતું નશો છે એના અંતર્ગત અમે એ કાર્યક્રમ રાખ્યો હતો બજરંગ દળનો, કે જેથી નવા યુવાનો આમાં જોડાય અને ડ્રગ્સ પછી બીજો વ્યસન ના કરે એ માટેનો આ કાર્યક્રમ રાખ્યો હતો.
રેલી નીકળી હતી, ક્યાં સમાપન કરવામાં આવ્યું?
રેલી અહીંયાથી એપીએમસી માર્કેટ, અનાજ માર્કેટથી લઈ મહાવીરનગર અહિંસા સર્કલ અને ત્યાંથી ફરી રિટર્ન એપીએમસી માર્કેટ લાવવામાં આવી હતી.
જસદણના કનેસરા ગામ પાસે પાણીના સંપ નજીક સામસામે બાઇક અથડાતા વિઠ્ઠલ ધોળકિયા નામના વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જસદણના જામ રાજા વડલા ગામ વિઠ્ઠલ જાદવ ધોળકિયા તેમના પત્ની સાથે જસદણ તરફથી આવી રહ્યા હતા અને વિઠ્ઠલના ભાણેજના લગ્ન હોય એટલે બંને પતિ પત્ની જસદણ ખરીદી માટે ગયા હતા અને જસદણ ખરીદી કરી પતિ પત્ની બાઇકમાં પરત ફરતા હતા ત્યારે આ ઘટના બની હતી. આ ગોઝારી ઘટનામાં જ્યારે પતિ પત્નીનું દુઃખદ અવસાન થયું છે. આપને જણાવી દઈએ કે જ્યારે ખરીદી કરવા માટે બાઇક ઉપર, રોડ ઉપર, રસ્તા ઉપર તે પસાર થઈ રહ્યા હતા. તેઓ ઘરમાં લગ્ન પ્રસંગના ટાણે બહાર ખરીદી કરવા ગયા હતા, પરંતુ પરત ફરતા આ ગોઝારી ઘટના બની હતી, જેની અંદર દુઃખદ મોત થયું છે. જામનગરની વાત કરીશું. આવતીકાલે ભૂપેન્દ્ર પટેલના હસ્તે જામનગરને મળશે 623 કરોડના વિકાસ કાર્યોની ઐતિહાસિક ભેટ. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલોની માનવતાવાદી અભિગમ સામે એક કિસ્સો આવ્યો છે. જામનગરમાં એક દીકરીના લગ્ન પૂર્વ નિર્ધારિત સમયે સ્થળે યોજાય તે માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જામનગર કાર્યક્રમનું સ્થળ બદલ્યું. દીકરીના લગ્નનું સ્થળની વાત ધ્યાને આવતા જ મુખ્યમંત્રીએ સંવેદનશીલતા દાખવી હતી અને તુરંત જ જામનગર કાર્યક્રમનું સ્થળ બદલીને લગ્નના ગાળાની સિઝનમાં તાત્કાલિક નવું સ્થળ શોધવું, મહેમાનોને જાણ કરવી, નવી વ્યવસ્થા ઊભી કરવી એ દીકરી પરિવારની ચિંતા થઈ હતી. ત્યારે મુખ્યમંત્રીએ કહ્યું કે આપણા કાર્યક્રમનું સ્થળ બદલવું જોઈએ, દીકરીના પરિવારના ચિંતા એ આપણી ચિંતા છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું.
કુમાર પ્રવીણચંદ્ર પરમાર. મારી દીકરીને દીકરાના લગ્ન હોવાથી ટાઉન હોલ અમે તારીખ 23/11/2025 રોજ ટાઉન હોલ બુક કરેલ હતું. અમે તો તમને 5 મહિના પહેલાં ટાઉન હોલ બુક અમે કરેલ હતું. દીકરા દીકરી લગ્ન માટે અમે ટાઉન હોલ બુક કરેલ હતું. ત્યારબાદ અમને 3 દી પહેલાં, 4 દી પહેલાં અમને ફોન આવ્યો ટાઉન હોલથી આ કે ભાઈ સીએમ સાહેબનો પ્રોગ્રામ છે, એટલે અમને ઉપરથી ફોન આવેલ છે, તમારે ટાઉન હોલ ખાલી કરવું જોશે. એટલે તાત્કાલિક અમે ટાઉન હોલ આવ્યા અને વાતચીત કરી અને વાતચીત કર્યા પછી અમે ત્યાં અમારે દોડાદોડી કરી, અમે મૂંઝવણમાં પડી ગયા કે દિવસ બે દી અમે ક્યાં જાઉં. કંકોત્રી અમે દઈ દીધી, બધે કાટ બાટ બટાઈ ગયા, બધા બધું થઈ ગયું, સગા સંબંધી બધાને કહેવાય ગયું, અમારે માંડવા મુહૂર્ત મુહૂર્ત આ બધું થઈ ગયું, અમારે જાઉં ગયા. એટલે ત્યારબાદ પછી અમે કોન્ટેક્ટ કરતાં કરતાં સીએમસી ઓફિસનો અમને કોન્ટેક્ટ થયો, એટલે સીએમ સાહેબ સીએમની ઓફિસમાંથી અમને કોન્ટેક્ટ કર્યા એટલે એના સાથે વાતચીત થઈ. એટલે એમને એમ કીધું કે ભાઈ તમે તમારા દીકરી દીકરી લગ્ન લે તો એવું કાંઈ કરતા નહીં, આ બરાબર છે, અમે અમારો પ્રોગ્રામ ચેન્જ કરી છીએ, અમે એટલું અમને કીધું ને તમે તમારો પ્રોગ્રામ ચેન્જ કરી નાખ, અમે અમારો પ્રોગ્રામ ચેન્જ કરી નાખ, તમે તમારે ટાઉન તમારા લગ્ન કરી દો, કાંઈ વાંધો નહીં. કે અમને એનું સીએમ સાહેબનો તમને ફોન અમને આવી ગયો, કીધું એને. અને હા, સીએમ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ, કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કમિશનર સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
હા, બોલો.
મારું નામ પરમાર સંજના નીતિનભાઈ છે. અમે 23/11/2025ના રોજ મારા લગ્નનો કાર્યક્રમ 22 અને 23 તારીખે યોજવામાં આવેલ હતો. અમે 6 મહિના પહેલાં ટાઉન હોલ બુક કર્યું હતું અને અમને 2 દિવસ પહેલાં જાણ કરવામાં આવી કે સીએમ સરનો કાર્યક્રમ ત્યાં ટાઉન હોલમાં યોજવામાં આવેલ છે. તો અમે થોડાક મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે અમે કેવી રીતના અમારો પ્રસંગ ઉકેલીએ. તો અમે લોકોએ સીએમ સરની ઓફિસમાં જાણ કરી કે અમારો કાર્યક્રમ અમે કેવી રીતના કરીએ. તો સીએમ સર દ્વારા અમને જાણ કરવામાં આવી કે તમે તમારો કાર્યક્રમ ટાઉન હોલમાં યથાવત રાખો, અમે અમારા કાર્યક્રમનું સ્થળ બદલીએ છીએ. તે બદલ અમે સીએમ સરનો અને જેએમસી પરિવારનો પરમાર પરિવાર તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ.
તો રાજકોટમાં બન્યો વધુ એક હત્યાનો બનાવ. શહેરના ભગવતીપરા વિસ્તારમાં આવેલા અવાવરું જગ્યામાં મહિલાઓની નિપજાવવામાં આવી કરપીણ હત્યા. સ્નેહાબેન નામના આ વ્યક્તિ જે હતા, મહિલા હતા, તેમની હત્યા નિપજાવી નાખવામાં આવી છે. ગઈકાલ સાંજની આ ઘટના છે. પાણીપુરી ખાવા માટે બહાર નીકળ્યા હતા, જ્યારે આખી રાત પાછા ફરતા નહીં આ મહિલાના ઘરના લોકો ચિંતિત થઈ ગયા હતા અને આ સાથે જ તેમને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને તેમને બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભગવતીપરાના અવાવરું ખેતર વિસ્તારમાં મહિલાની લાશ મળી આવી. મોઢા તથા માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી સ્નેહાબેન આસોદિયાની મોત નિપજાવી નાખવામાં આવી હતી.
શું નામ તમારું?
હિતેશ.
હા, જે મૃતક છે આ તમને શું થશે?
અમારા પત્ની છે.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બન્યું છે કે એ રાતે એ પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કાંઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે મેં આવ્યું છે મોબાઈલમાં. એ કે
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એ થયું, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારે ઘરમાં ઝઘડો થતો એવું કંઈ?
નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા હતા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગઈ એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.
શું ઘટના બની છે ને તપાસ?
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા 33 વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઘરનું જે કકળાશ હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજે અત્યારે?
ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે.
સાહેબ,
એ રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
ઘરે કઈ કહીને ગયા હતા ક્યાં જવાનું એવું કઈ વાત?
ઘરે સાંજે નીકળેલા, એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે.
સાહેબ, બીજા કોઈ ઈજાના નિશાન છે ખરા?
ના, બીજો કોઈ હત્યા એમની માથાના મોઢાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે થવાના કારણે થયેલ છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું કંઈ સામે આવ્યું છે કે અહીંયા જ હત્યા કરવામાં આવી છે કે હત્યા કર્યા બાદ અહીંયા?
હા, હાલના સંજોગો જોતા અહીંયા સ્થળ પર જ હત્યા થયેલ છે એવું માની શકાય.
ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ કૃષિ મંત્રી જીતુ વાઘાણીને પત્ર લખ્યો છે, જેમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગની થકી ચાલુ વર્ષે રાજ્યમાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાના કારણે વ્યાપક પાક નુકસાનના કારણે વધુ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, ત્યારે કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ પેકેજમાં લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા 2 હેક્ટરથી મર્યાદા નક્કી કરેલી છે, પરંતુ એક જ ગામમાં ખાતા ધરાવતા ખેડૂતોને જોડે સીમાડ હોય ત્યારે 1 હેક્ટર મૂળ ગામના અને 1 હેક્ટર બીજા ગામના ખાતા ધરાવતા ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં લાભ મળે તે માટે ઘટતું કરવા ભલામણ પત્ર લખ્યો છે.
કમોસમી વરસાદને કારણે વડોદરા જિલ્લાના ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું. આ બાબતના તમામ ધારાસભ્યોએ પત્ર લખ્યા હતા. અમને આનંદ છે કે મુખ્યમંત્રીએ 10,000 કરોડની સહાયનું પેકેજ જાહેર કર્યું, પરંતુ એમાં કેટલીક વિસંગતતા દેખાય છે કે 2 હેક્ટર જેટલી જમીનમાં સહાય આપવાની, પણ કોઈકની જમીન 1 હેક્ટર અલગ હોય, બીજા સીમાડામાં 1 હેક્ટર હોય તો એને એક જ હેક્ટરનું મળે. ગામમાં જ અલગ અલગ ઠેકાણે એક એક હેક્ટર હોય તો પણ એને એક જ હેક્ટરનું મળે. તો આવા કિસ્સામાં 2 હેક્ટર જમીનનું પૂરેપૂરું વળતર ખેડૂતને મળે એ બાબતની રજૂઆત અને એ બાબતનો પત્ર અમે કૃષિમંત્રીને લખ્યો છે કે આમાં વિચારણા કરવી જોઈએ અને ખેડૂતને 2 હેક્ટરની પૂરેપૂરી સહાય મળે.
આવી તમારી સામે શું છે?
મારી પાસે ડભોઈ તાલુકાના ખેડૂતોની ફરિયાદ આવી. ખાસ કરીને અમારા એપીએમસીના સભ્યોએ પણ મને રજૂઆત કરી કે આ બાબતની ફરિયાદ આવે છે અને એપીએમસીના અમારા સભ્યોએ લેખિતમાં પણ મને રજૂઆત કરી હતી. એટલે એ પત્રના આધારે ને એ ફરિયાદોના આધારે મેં કૃષિમંત્રીશ્રીને પત્ર લખ્યો છે. આ ડભોઈ તાલુકા પૂરતું નથી, સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને આ પરિસ્થિતિમાં તકલીફ પડતી હશે એવું મારું માનવું છે, એટલે એમનું ધ્યાન દોરવું છે અને તમામ ખેડૂતોને 2 હેક્ટર સુધીની સહાય મળે એવા સરકાર તરફથી પ્રયત્ન થાય એ માટે આ પત્ર લખવામાં આવ્યો છે.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો Aapnu Gujarat. નમસ્કાર.